નમસ્કાર દર્શક મિત્રો, અપના ભારત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા આયોજિત સયાજી કાર્નિવલ 52મો બાળમેળો 2025, તારીખ 24 જાન્યુઆરી, શુક્રવાર. ઉદ્ઘાટન સમારોહ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત સયાજી કાર્નિવલ એટલે કે 52મા બાળમેળાનો ઉદ્ઘાટન સમારોહ સયાજી ઉદ્યાન, કમાટીબાગ ખાતે ભવ્યતાથી આયોજિત કરવામાં આવ્યો. આ સમારોહમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, વડોદરા શહેરના મેયર શ્રી પિંકીબેન સોની, સાંસદ શ્રી ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી મનીષાબેન વકીલ, ભારતીય જનતા પાર્ટી વડોદરાના અધ્યક્ષ શ્રી ડો. વિજયભાઈ શાહ, મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી શ્રી મનસુખભાઈ જેસડિયા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ શ્રી અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી શ્રી શ્વેતા પારગી, તમામ સભ્યશ્રીઓ, રાષ્ટ્રીય બાળ પુરસ્કાર વિજેતા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વિદ્યાર્થીની હેતવી ખીમસુરિયા, બાળ હોદ્દેદારો, સમગ્ર શિક્ષાનો સ્ટાફ, તમામ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત તમામ મહાનુભાવો અને બાળ હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામનું શાબ્દિક સ્વાગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓએ વડોદરા શહેરના નગરજનોને બાળકો દ્વારા આયોજિત અને સંચાલિત આ ભવ્ય બાળમેળાને નિહાળવા અને માણવા માટે ખાસ આમંત્રિત કર્યા હતા. સહતંત્રી યુનિસભાઈ પરમાર.